નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં શું મિત્રો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બહુ બાધા આવે છે તેમજ તેના માટે કોઈ માગું આવતું નથી અને જો તેના માટે માગું તો આવે છે પણ વાત આગળ ચાલતી નથી અને ઘણી વાર એવું થતું હોય છે કે લગ્ન નક્કી થવામાં થોડીક જ હોય અને લગ્ન નક્કી નહીં થઈ શકતા હોય તેમજ એવા દીકરા કે દીકરી કે જેની બહુ ઉંમર વધતી જતી હોય તો મિત્રો અમે આજના વિડીયોમાં તમને એક ઉપાય જણાવશું એ ઉપાય તમારે સોમવારના દિવસે કરવાનો છે જો તમે ઉપાય એકવાર કરી લેશો તો મિત્રો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધા આડે આવે છે એ સાવ સમાપ્ત થઈ જશે અને જુઓ તેના માટે કોઈ માંગો આવતું નહીં હોય તો થોડાક જ દિવસોમાં માંગુ આવી જશે અને તેની સગાઈ તેમજ લગ્ન નક્કી થઈ જશે ઘણામાં બાપ એવા છે કે જેને પોતાના દીકરા કે દીકરીના લગ્નની બહુ ચિંતા સતાવતી હોય છે તો હવે તે લોકોએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી આથી અમે તમને સોમવારના દિવસનો આ એક મહાન ઉપાય જણાવીએ છીએ એ ઉપાય જો તમે એકવાર કરી લેશો તો મિત્રો અવશ્ય તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે થોડાક જ દિવસોમાં માંગો આવી જશે આથી મિત્રો જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવવા માંગતા હોવ તો તમારે આ વીડિયોને આખો જોવો જોઈએ જો તમે એકવાર આ વીડિયો જોઈ લીધો તો મિત્રો મહાદેવની કૃપાથી અવશ્ય તમારા ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત થઈ જશે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ લાઈક કરી અને કમેન્ટમાં મહાદેવ જરૂર લખી દેજો મિત્રો આપણા સમાજમાં ઘણા એવા દીકરા કે દીકરી હોય છે કે જેને પોતાની મનપસંદના છોકરા કે છોકરી સાથે લગ્ન કરવા હોય છે પણ તેના માટે કોઈ સારું માગું આવતું નથી આથી તે લોકો બહુ દુઃખી થઈ જતા હોય છે અને તે લોકો એટલા બધા વિચારમાં ચડી જાય છે કે તેની ઉંમર એમ જ વધતી રહે છે તો મિત્રો એવા લોકો પણ જે છે લોકોએ હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી અમે તમને બસ જે ઉપાય જણાવીએ છીએ ઉપાય તમારે સોમવારના દિવસે કરી લેવાનો છે મિત્રો કોઈ પણ સોમવાર હોય ત્યારે તમે ઉપાય કરી શકો છો જો તમે સોમવારના દિવસે આ ઉપાય કરી લેશો તો મિત્રો તમારા જીવનમાં અવશ્ય અને મા પાર્વતીની કૃપાથી તમારા જીવનમાં અવશ્ય મનગમતું પાત્ર આવશે કારણ કે મિત્રો એવું કહેવામાં આવે છે કે સોમવારનો જે દિવસ હોય છે એ ભગવાન શંકર અને માં પાર્વતીના મિલનનો દિવસ હોય છે આથી સોમવારનો દિવસ મિત્રો બહુ શુભ માનવામાં આવે છે જે લોકો લગ્ન ગ્રંથિથી જોડાઈ ગયા છે તે લોકો પણ સોમવારના દિવસે કોઈ શુભ ઉપાય કરે છે તો મિત્રો તેનું પણ બહુ સારું શકે છે આથી મિત્રો અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ એ તમારે સોમવારના દિવસે અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી ભગવાન શંકર તેમજ માં પાર્વતીની કૃપાથી તમારા જીવનમાં અવશ્ય કોઈ સારું પાત્ર આવી શકે મિત્રો આ ઉપાય છે એ છોકરો કે છોકરી પોતે પણ કરી શકે છે કે જેના માટે કોઈ માગું આવતું નથી કે જેના લગ્નમાં બાધા આવતી હોય તો તે પોતે પણ આ ઉપાય કરી શકે છે અને જો તે લોકો ઉપાય ન કરી શકે તો તે છોકરા કે છોકરીના માતા પિતા પણ ઉપાય આરામથી કરી શકે છે જે છોકરા કે છોકરીની કુંડળીમાં બાધા આડે આવતી હોય અથવા તો તેની કુંડળીમાં જો દોષ હોય તો મિત્રો તમારે હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી કારણ કે અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ તમારે સોમવારના દિવસે અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા માટે જલ્દી માંગો આવી શકે અને તમારા લગ્ન થવાના યોગ બની શકે મિત્રો ઘણીવાર એવું થતું હોય છે કે છોકરા કે છોકરી જોવામાં તો બહુ સારા દેખાતા હોય છે અને તે સારી નોકરી પણ કરતા હોય છે પણ તેના માટે માંગો આવી શકતું નથી અને તેની ઉંમર એમ જ વધતી જતી હોય છે આથી તે લોકો બહુ ચિંતામાં આવી જતા હોય છે અને તેનામાં બાપને પણ તેની બહુ ચિંતા સતાવતી હોય છે કે હવે ક્યારે મારા છોકરા કે છોકરીના લગ્ન થવાના યોગ બનશે તો મિત્રો જો આવી પણ સમસ્યા હોય તો તમારી કુંડળીમાં અવશ્ય કોઈ દોષ હોઈ શકે છે તો તમારે એ દોષને દૂર કરવા માટે સોમવારે અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારી કુંડળીમાં જે પણ દોષ હોય તે જડમૂળથી સમાપ્ત થઈ શકે અને તમારા લગ્ન થવાના યોગ બની શકે મિત્રો ઘણીવાર એવું થતું હોય છે કે છોકરા કે છોકરી માટે માગું તો આવ્યું હોય છે અને વાત પણ આગળ ચાલી રહી હોય છે અને એવું જ હોય છે કે હવે આ સંબંધ છે નક્કી થઈ જ જશે પણ મિત્રો જ્યારે અંતમાં વાત આવે છે ત્યારે જ વાત વચ્ચે અટકી જાય છે અમુક એવા અવરોધક પરિબળ આવે છે કે જેના લીધે સગાઈ થવામાં પણ બાધા આડે આવી જાય છે છોકરા કે છોકરી જોવા વાળા પણ તે જોઈને જતા રહે છે પછી પછી વાત આગળ ચાલી જ ન હોય એ લોકો પાસેથી કોઈ સારો જવાબ આવી શકતો નથી તો આવી બધી સમસ્યાઓ ઘણા લોકોને આડે આવતી હોય છે આથી તે લોકો બહુ ચિંતામાં આવી જતા હોય છે અને છોકરા કે છોકરીની ઉંમર આમ જ વધતી જતી હોય છે

તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો લાઈક કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો કે મિત્રો ભગવાન મહાદેવની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે તો મિત્રો હવે આપણે ઉપાય વિશે આગળ વધીએ મિત્રો એના વિશે હવે આપણે વાત કરીએ તો મિત્રો તમારે આ ઉપાય સોમવારના દિવસે કરવાનો છે તેમજ મિત્રો ઉપાય તમે સોમવારના દિવસે સવારે પણ કરી શકો છો અને સાંજે પણ તમે ઉપાય કરી શકો છો સાંજે એટલે કે મિત્રો પ્રદોષકાળનો જે સમય હોય છે એ સમયમાં તમે આ ઉપાય આરામથી કરી શકો છો પ્રદોષકાળમાં એટલે કે મિત્રો સાંજના છ વાગ્યાથી લઈને નવ વાગ્યા સુધીમાં તમે આ ઉપાય કરી શકો છો તો મિત્રો સૌપ્રથમ તમારી પાસે નાગરવેલનું એક પાન હોવું જોઈએ તેમજ મિત્રો તમારી પાસે એક ચપટી જીરું હોવું જોઈએ તો મિત્રો આ બે વસ્તુ તમારી પાસે અવશ્ય હોવી જોઈએ તેમજ મિત્રો એક વાટકામાં થોડીક હળદર લઈને તમારે એમાં થોડુંક પાણી નાખીને એક ઘોળવું બનાવી લેવાનું છે જો તમારી પાસે હળદર ન હોય તો તમે પીળા ચંદનનો પણ આમાં ઉપયોગ કરી શકો છો પણ હળદર હોવી એ બહુ શુભ માનવામાં આવે છે તો મિત્રો આ ત્રણ વસ્તુ તમારી પાસે અવશ્ય હોવી જોઈએ એટલે કે એક મિત્રો નાગરવેલનું પાન અને એક ચપટી જીરું અને એક વાટકામાં થોડીક હળદર લઈને તેમાં પાણી તમારે નાખી દેવાનું છે તો મિત્રો હવે તમારે આ ત્રણેય વસ્તુ લઈને મિત્રો તમારે શંકર ભગવાનના મંદિરે જતું રહેવાનું છે આથી મિત્રો જ્યારે પણ તમે આ ઉપાય કરો છો ત્યારે તમારે સ્નાન કરીને ભગવાન શંકરના મંદિરે જવાનું છે તમે સવારે પણ ઉપાય કરવા માટે જઈ શકો છો અને સાંજના સમયે પણ તમે ઉપાય કરવા માટે જઈ શકો છો મિત્રો શંકર ભગવાનના મંદિરે જઈને જ્યાં પણ શિવલિંગની સ્થાપના કરેલી છે ત્યાં તમારે જઈને બેસી જવાનું છે અને મિત્રો સૌપ્રથમ તમે જે હળદર લીધેલી છે તો મિત્રો એનાથી શિવલિંગમાં જે પણ અશોક સુંદરી છે એની ઉપર તમારે ત્રણ ચાંદલા કરી દેવાના છે તો મિત્રો અશોક સુંદરી શું હોય છે

તેની સાથે જ મિત્રો જ્યારે પણ તમે એ અશોક સુંદરી ઉપર અનામિકા આંબળીથી જે પણ ત્રણ વાર ચાંદલા કરો છો તો મિત્રો તમારે પોતાની મનોકામનાનું સ્મરણ સાથે કરવાનું છે અને અશોક સુંદરી ઉપર ત્રણ હળદરથી ચાંદલા કરવાના છે અને મિત્રો પછી તમારે શું કરવાનું છે તો મિત્રો તમે જે નાગરવેલનું પાન લીધું છે તો એ નાગરવેલના પાનમાં તમારે એક ચપટી જીરું નાખીને એ પાનનું એક પડીકું વાળી લેવાનું છે અને એ પાન અને જીરુને પણ તમારે એ અશોક સુંદરીના સ્થાન ઉપર મૂકી દેવાનું છે એટલે કે જ્યાં પણ તમે હળદરથી ત્રણ વાર ચાંદલા કરેલા છે ત્યાં તમારે આ નાગરવેલનું પાન અને જીરું વાળું એક પડીકું ત્યાં મૂકી દેવાનું છે તેની સાથે જ મિત્રો જો તમે ભગવાન શિવની બીજી રીતે પૂજા અર્ચના કરવા માંગતા હોવ તો એ પૂજા તમારે પહેલાં જ કરી લેવાની છે એટલે કે મિત્રો હજુ તમે શિવલિંગનો જળથી અભિષેક કરવા માંગતા હોવ તો આ વસ્તુ સૌપ્રથમ કરી લેવાની છે આ ઉપાય છે એ તો તમારે અંતમાં જ કરવાનો છે અને મિત્રો જ્યારે પણ તમે આ ઉપાય કરો છો ત્યારે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરવાનો છે અને ભગવાન શંકર તેમજમાં પાર્વતીના નામનું તમારે સ્મરણ કરવાનું છે તેની સાથે જ મિત્રો તમારે શિવલિંગની સામે બેસીને આ ઉપાય કરીને પછી આ એક મંત્રનો જાપ કરવાનો છે આ મંત્ર આસાન જ છે તો મિત્રો આ મંત્ર આ પ્રમાણે છે ઓમ પાર્વતી પ્રત્યે નમઃ તો મિત્રો આ મંત્રનો જાપ તમારે આ ઉપાય કરીને પછી એકસો આઠ વાર આ મંત્રનો જાપ કરવાનો છે આ મંત્ર બોલતી વખતે તમે હાથમાં એક માળા પણ લઈ શકો છો અને આ મંત્રનો જાપ કરી શકો છો તો મિત્રો જ્યારે પણ તમે એકસો આઠ વાર આ મંત્રનો જાપ કરી લો છો તો મિત્રો પછી તમારે ભગવાન શંકર તેમજ માતા પાર્વતીને પ્રાર્થના કરવાની છે કે અમારા લગ્નના જલ્દી યોગ બનાવો જો આ ઉપાય છોકરો કે છોકરી પોતે જ કરતા હોય તો તે લોકોએ પણ પોતાની મનોકામના છે એ ભગવાન શંકર તેમજ મા પાર્વતીને કહેવાની છે અને તેને પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન શંકર અને માતા પાર્વતી અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કર્યો છે અને હવે અમારા લગ્ન થવાના યોગ જલ્દી બને તેવી અમે પ્રાર્થના કરીએ છીએ તો મિત્રો ઘણી મહિલા એવો વિચારતી હશે કે હાલમાં પુરુષોત્તમ માસ ચાલી રહ્યો છે તો આ ઉપાય કરવામાં કાંઈ વાંધો હોઈ શકે કે નહીં તો મિત્રો આ ઉપાય તમે ગમે ત્યારે કરી શકો છો આમાં કોઈ પણ દોષ લાગો પડતો નથી આ ઉપાયનો લાભ તમને અવશ્ય મળી શકે છે તો મિત્રો ઉપાયને તમારે સોમવારના દિવસે કરી લેવાનો છે અમે જે નિયમ અને જે વસ્તુ જણાવી એ બધી જ વસ્તુઓને પૂર્ણ કરીને પછી તમારે સોમવારે આ ઉપાય કરી લેવાનો છે તો જો મિત્રો તમે સોમવારના દિવસે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરી લીધો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે અવશ્ય માંગો આવશે જો તમારી વર્ષો જૂની મનોકામના હશે એ પણ પૂરી થઈ જશે જો તમારા દીકરા કે દીકરીના લગ્નની ઉંમર વધતી જતી હશે તો તમારે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જે ઉપાયને કરવાથી તમારા ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત પણ થઈ જાય તો મિત્રો હવે આ મહાન ઉપાય બાદ હવે અમુક સામાન્ય ઉપાય વિશે વાત કરીએ કે જે ઉપાય પણ તમે સોમવારના દિવસે પણ કરી શકો છો તો મિત્રો સોમવારને ભગવાન ભોલેનાથનો દિવસ માનવામાં આવે છે કહેવાય છે કે આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે કહેવાય છે કે આ દિવસે ભોલેનાથની પૂજા કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે તો મિત્રો ચાલો જાણીએ કે સોમવારે લગ્નમાં વિઘ્ન ન આવે તે માટે કયા વિશેષ અને સામાન્ય ઉપાય કરવા જોઈએ તો મિત્રો હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો સોમવાર ભોલેનાથ ને સમર્પિત છે સોમવારે ભગવાન ભગવાન પૂજા પૂજા કરવામાં આવે છે છે સોમવારે સોમવારે કરવાથી વિશેષ લાભ મળે વ્રત રાખવાથી જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહે છે જ્યારે અપ્રેણીત છોકરીઓને તેમની પસંદગીનો વર મળે છે વિવાહિત મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે સોમવારે વ્રત રાખે છે એવું પણ કહેવાય છે કે સોમવારે કેટલાક ઉપાય કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે તે ભક્તો પર પોતાનો વિશેષ આશીર્વાદ પણ રાખે છે તેમજ મિત્રો સોમવારે શિવલિંગ પર એકવીસ બિલીપત્રના પાન ચઢાવજો અને પાન પર ઓમ નમઃ શિવાય લખજો અને પછી મંદિરમાં જાઓ અથવા ઘરમાં શિવલિંગ ચઢાવો આ વસ્તુ કરવાથી તમારી દરેક ઈચ્છા પૂરી થશે તેમજ મિત્રો જો પરિણિત દંપતીને સંતાન ન હોય તો સોમવારે લોટમાંથી શિવલિંગ બનાવો આ પછી આ લોટથી બનેલા શિવલિંગનો જલાભિષેક અગિયાર વાર કરજો આ ઉપાય ચોક્કસપણે તમારો ખાલી ખોળો ભરી દેશે અર્થાત તમને ઉત્તમ સંતાન આપશે તેમજ મિત્રો જો તમે તમારા લગ્નજીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો તમારે સોમવારે શિવલિંગ પર કેસરનું દૂધ ચઢાવવું જોઈએ આમ કરવાથી તમારા સંબંધો સારા રહેશે તે યોગ પણ બની જશે મિત્રો સોમવારે શિવ મંદિરમાં જઈને શિવલિંગ પર ગંગા જળ ચઢાવજો આ પછી ઓમ નમ શિવાય નો જાપ કરજો આ સાથે તમારી ભક્તિ જોઈને ભોલેનાથ પ્રસન્ન થશે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ પણ આવશે તેમજ મિત્રો લગ્ન કરવા યોગ્ય કુંવારી છોકરીઓએ સોમવારે સવારે વહેલા ઉઠીને ડોલમાં થોડું ગંગાજળ નાખીને પાણી ભરીને સ્નાન કરવું જોઈએ અને ઓમ નમ શિવાયનો પાઠ પણ કરો જ્યોતિષીય માન્યતાઓ અનુસાર જો શક્ય હોય તો આ દિવસે પીળા અથવા સફેદ રંગના કપડા પહેરો અને મંદિરમાં ખુલ્લા પગે જાઓ ત્યારબાદ મંદિરમાં ભગવાન ગણેશ માતા પાર્વતી નંદી અને કાર્તિકેયની સાથે ભગવાન શિવની પૂજા કરો આ વસ્તુ લગ્ન યોગ બનાવશે તેમજ મિત્રો ધાર્મિક શાસ્ત્રો અનુસાર જો સોમવારે ભગવાન શિવ સાથે મળીને દેવી પાર્વતીની પૂજા કરવામાં આવે તો ન માત્ર લગ્ન જલ્દી થાય છે પરંતુ વૈવાહિક જીવનમાં આવતા અવરોધો પણ દૂર થાય છે તેમજ મિત્રો શાસ્ત્રો અનુસાર સોમવારે પૂજા સમયે એકસો આઠ બિલીપત્રના પાન લો અને દરેક બેલના પાન પર ચંદનથી શ્રીરામ લખો ત્યારપછી એક પછી એક બધા બેલના પાન શિવલિંગ પર ચઢાવજો દર સોમવારે આવું કરજો આમ કરવાથી તમારા લગ્ન જલ્દી થશે તેમજ મિત્રો અવિવાહિત છોકરીઓએ સોમવારે સવારે સ્નાન કરીને પીળા વસ્ત્રો પહેરીને શિવલિંગ પર જળ અને નાગકેસરના ફૂલ ચઢાવવા જોઈએ આમ કરવાથી લગ્ન લગ્નજીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે તેમજ મિત્રો જો તમારા લગનમાં કોઈ અડચણ આવે તો પાંચ નારિયેળ લઈને ભગવાન ભોલેનાથની મૂર્તિની સામે રાખો અને ઓમ શ્રી વર્ પ્રદાય શ્રી નમઃ મંત્રનો પાંચ વખત જાપ કરો આ પછી ભગવાન શિવના મંદિરમાં પાંચે નારિયેળ ચઢાવજો તેમજ મિત્રો કુંડળીમાં એવા ઘણા સંયોગો છે જેના કારણે કોઈ પણ પુરુષ અથવા સ્ત્રી લગ્નનો સુખથી વંચિત રહી શકે છે આ ઉપાયો કરવાથી વહેલા લગ્નનો માર્ગ મોકળો થાય છે એક હજાર બસો ગ્રામ ચણાની દાળ અને દોઢ લિટર કાચું દૂધ दान કરજો લગ્ન ન થાય ત્યાં સુધી આ પ્રયોગ ચાલુ રાખવાનો હોય છે તેમજ મિત્રો જે હોકરાઓના લગ્ન નથી થઈ રહ્યા અથવા પ્રેમ લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તેમણે પોતાના ઈચ્છિત લગ્ન જલ્દી કરાવવા માટે શ્રી કૃષ્ણના આમંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ સ્વચ્છ કૃષ્ણાય ગોવિંદય ગોપીજનવલ્લભાઈ સ્વાહા તેમજ મિત્રો જ્યારે કોઈ છોકરી કોઈ છોકરીના લગ્નમાં જાય છે અને જો ત્યાં દુલ્હન મહેંદી લગાવી રહી હોય તો અવિવાહિત યુવતીએ દુલ્હનના હાથ પર થોડી મહેંદી લગાવવી જોઈએ તેનાથી જલ્દી લગ્નનો માર્ગ મોકળો થઈ જાય છે તેમજ મિત્રો લગ્નની વાતો માટે ઘરે આવનાર મહેમાનોને એવી રીતે બેસાડો કે તેમના ચહેરા ઘરની અંદર હોય અને તેઓ દરવાજો જોઈ ન શકે આ ઉપાય કરવાથી લગ્નના યોગ બને છે તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ તમારો દિવસ શુભ રહે મિત્રો ધન્યવાદ